હાલો દોસ્તો, તો હર હર મહાદેવ. તો બધા તમે કેમ છો? આશા કરું છું કે તમે બધા મજામાં જ હશો. તો ઓલરેડી આપણે આવી ગયા છે જૂના ખિસ્સા, કારણ કે કેટલાય દિવસથી વિડીયો બનાવ્યો નહોતો. તમારા બધાનો પ્રશ્ન એક જ હતો કે હમણાં કેમ વિડીયો આવતા નથી? તો એ પ્રશ્નના જવાબ હું તમને આજે આપી દઉં છું કે અમારે હંસભાઈને ટ્યુશન ચાલુ હતું લગભગ 6 મહિનાથી, હવે એ પૂરું થયું છે. એની પરીક્ષા પણ ઓલરેડી દેવાઈ ગઈ છે, એટલે હું ફ્રી થઈ ગયો છું. તો તમારી સમક્ષ પાછો રજૂ થઈ ગયો છું અને ઓલરેડી વિડીયો પહેલો જ તમારી આગળ મૂકી રહ્યો છું. આશા કરું છું કે આ વિડીયો તમને પસંદ આવશે. આપણે આવી ગયા છીએ ઓલરેડી ખિસ્સાની બાજુમાં જૂના ખિસ્સા ગામ આવેલું છે, ત્યાં મહાદેવનું મંદિર છે અને સરસ મજાનો આશ્રમ છે અને સરસ મજાની ફરવાલાયક જગ્યા છે. તો ઓલરેડી તમે આ વિડીયોને નિહાળજો તો તમને મજા આવશે, આનંદ આવશે. અને જો ચેનલમાં તમે નવા હોય દોસ્તો, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને વિડીયોને લાઈક કરી નાખો દોસ્તો. તો ચાલો દોસ્તો, આપણે જઈએ અંદર અને વિડીયો પૂરેપૂરો નિહાળીએ અને મોજ મસ્તી કરીએ. તો ઓલરેડી આપણે ગેટની અંદર આવી ગયા છીએ અને પહેલાં જઈએ આ સાઈડ, તો ત્યાં મંદિર છે, ત્યાં પણ દર્શન કરીએ હનુમાનજી મહારાજના. પછી આપણે મહાદેવના દર્શન કરીએ અને આગળ આપણે આ બગીચાનું પૂરેપૂરું એન્જોય કરીએ અને તમને માહિતી આપું અહીંયા કેવું ફરવાલાયક સ્થળ છે, બેસવાલાયક હિંચકા હાથે જે કાંઈ છે તે હું તમને સરસ રીતે બતાવીશ અને સમજાવીશ. અને આશા કરું છું કે આ વિડીયો તમને ઓલરેડી પસંદ આવે. હું પૂરી કોશિશ કરીશ કે આ વિડીયો તમને ઓલરેડી પસંદ આવે. તમે જો આ બેકગ્રાઉન્ડ પાછળ તમે જોઈ શકો છો કે કેવા સરસ સરસ મજાના વૃક્ષો આવેલા છે, બગીચા જેવું વાતાવરણ ઊભું થાય છે. તો ચાલો, ઓલરેડી આપણે પહોંચી ગયા છીએ હનુમાનજી મહારાજના મંદિરે. તો તમે જોઈ શકો છો. તો ચાલો આપણે જઈને કરીએ દર્શન. જો દોસ્તો, તો આ ઓલરેડી હનુમાનજી મહારાજનું મંદિર છે. અમારે હંસભાઈ દરવાજો ખોલી રહ્યા છે. તો આપણે હનુમાનજી મહારાજનો બેલ દબાઈ દઈએ અને તમે પણ ચેનલમાં જે વિડીયો ચાલી રહ્યો છે તેની બેલ આઇકન દબાવી ગયો. તો બોલો જય શ્રી રામ, જય હનુમાનજી મહારાજ. તો ચાલો દોસ્તો, અમે થોડીક ક્ષણોમાં અગરબત્તી કરીને પછી તમને મળ્યા. જો દોસ્તો, તો અગરબત્તી થઈ ગઈ છે હનુમાનજી મહારાજની અને તમે દર્શન પણ કરી લ્યો. અને જો અહીં સરસ મજાની મૂર્તિ પણ મૂકેલી છે અને આ રીતનું જો મંદિર છે અને અહીંયા હનુમાન ચાલીસા પણ છે. તમે અહીં બેસીને હનુમાન ચાલીસા બોલી શકો. અને અમારા હંસભાઈ તૈયારી કરી રહ્યા છે હનુમાન ચાલીસા બોલવાની. શું હંસ કરવાનું છે તારે અહીંયા?
હનુમાન ચાલીસા.
બોલવી છે?
હા.
હાલો, તું કર ચાલુ હનુમાન ચાલીસા અને હું વિડીયો ઉતારું છું.
અને અહીંયા જો બધે રામ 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 લખ્યું.
પાછળ બધે રામ રામ લખેલું છે.
જેટલા રામના નામ લેવાય એટલા સારા છે દોસ્તો. તો ચાલો આપણે નીકળીએ હવે આગળ. હાલો દોસ્તો, તો ઓલરેડી આપણે જઈ રહ્યા છીએ હવે મહાદેવના મંદિરે. તો અહીંયા સરસ મજાનું મંદિર છે, બગીચો છે, એવી બધી વસ્તુ છે. બગીચો ગેટની અંદર કરવી એટલે શરૂ થઈ જ જાય છે. અને આપણે જે મંદિરના દર્શન કરીએ હનુમાનજી મહારાજના, તે ગેટની અંદર આવી એટલે ડાયરેક્ટ જમણા હાથ ઉપર હનુમાનજી મહારાજનું મંદિર આવે છે. તો ત્યાં દર્શન કરીને હવે આપણે જઈએ છીએ આગળ. જો તમે જોઈ શકો છો આગળ મંદિર છે ત્યાં. તો તમને આગળનો જે આપણે ગેટ અંદર જઈએ અને જે નજારો આવે છે તે પણ તમને થોડીક વારમાં બતાવી દઉં. ગેટની અંદરથી સીધા વાં ગયા હતા હનુમાનજી મહારાજના દર્શન કરીને હવે આપણે સીધા જઈએ છીએ આ રસ્તા ઉપર. તો અહીંયા મહાદેવનું મંદિર છે અને સાધુ મહાત્માનું રહેવાનું પણ ત્યાં જ છે. તો ચાલો આપણે સીધા મળીએ મંદિરે. જો દોસ્તો, તો આપણે ઓલરેડી મંદિરની નજીક એકદમ આવી ગયા છીએ ને જો આ તમે ધ્વજના દર્શન કરી શકો છો, આ છે ધ્વજ. અને અહીંનો આજુબાજુનો નજારો હું તમને થોડીક વારમાં બતાવીશ. તો પહેલાં આપણે દર્શન કરીએ મહાદેવના. તો ઓલરેડી આપણે આવી ગયા છીએ મંદિરે. તો ચાલો પહેલાં જ જાણે મહાદેવના દર્શન કરીએ. હર હર મહાદેવ હર. તો જો આપણે બેલ વગાડી લઈએ અને જય પોઠિયા દેવ, જય કાચબાને નમસ્કાર. તો અહીંયા છે મહાદેવનું મંદિર અને મહાદેવના દર્શન કરી લ્યો. મા પાર્વતી માતાજી છે અને ગણેશજી મહારાજ છે અને હનુમાનજી મહારાજ છે. અને આગળ આપણે જોઈએ તો અહીંયા શ્રી ચંદ્ર ભગવાન છે. તો ઓલરેડી અહીંયા લખેલું છે શ્રી શ્રી ચંદ્ર ભગવાન. તો તેની મૂર્તિ પણ પધરાવેલી છે દોસ્તો. તો આગળ જઈએ તો અહીંયા જે સંતો થઈ ગયા છે તેની પણ અહીંયા પ્રતિમા મૂકેલી છે દોસ્તો. મંદિરની નીચે જઈએ તો અહીંયા કાળભૈરવ બાપાનું પણ મંદિર છે. તો જય કાળભૈરવ બાપા, દર્શન કરો દોસ્તો. જય કાળભૈરવ બાપા. ચાલો દોસ્તો, તો તમે અહીંયા સર્વ ભગવાનના દર્શન કર્યા, મહાદેવના દર્શન કર્યા અને જેટલા અહીંયા ભગવાન બેસાડેલા છે તે બધાના દર્શન કરાવી દીધા છે ઓલરેડી. અને તમે જુઓ પાછળ જોઈ શકો છો આ રીતનું મંદિર છે સરસ મજાનું. અને ઓલરેડી જુઓ પાછળ આ રીતનો બગીચો છે, તો તે તમને લેબ કેમેરામાંથી બતાવી દઉં. તો જુઓ દોસ્તો, કેવું મસ્ત વાતાવરણ છે અને સામે તમે જોઈ શકો છો તે મંદિર છે, તે હમણાં આપણે દર્શન કર્યા તે. અને ઓલરેડી આપણે ગાડી પડી છે અહીંયા. અને અહીંયા વૃક્ષો એવા છે કે પીપળો છે અને વધારે પડતી સિકડીઓ છે, એટલે સિક્કો એમાં ઓલરેડી આવેલા છે.
અને જો બેસવા લાયક બાકડા છે અને સામે તમે જોઈ શકો તો અહીંયા સંડાસ બાથરૂમની બધી વ્યવસ્થા છે. તો જો કેવું મસ્ત વાતાવરણ છે. આ વાતાવરણ જોઈને જ તમને મજા આવે. તમને એમ થાય કે એક દિવસ અહીંયા વન ભોજન કરવા આવવું છે. તો જો કેવું વાતાવરણ, એકદમ સાયું, ક્યાંય તડકો જ જોવા મળતો નથી. એટલું ઘાટું ઘાટું ઝાડવા અને વૃક્ષો અને ચીકુડિયું, બધા વૃક્ષો. અને અહીંયા છે જાજી લીંબોડિયું. તમે આગળ જે બધી જોઈ શકો છો તે છે લીંબોડિયું. તો આ રીતનું વાતાવરણ છે દોસ્તો. અને ઓલરેડી લીંબુ પણ આવેલા છે. જો આ રીતના લીંબુ પણ આવેલા છે. આ બધી લીંબુડીઓ આવેલી છે દોસ્તો. મારો મોબાઈલ થોડોક વીક છે એટલે થોડુંક રિઝલ્ટ તમને નબળું દેખાય, પણ કાંઈ વાંધો નહીં, તમને જેટલી માહિતી જરૂરી છે તે બધી આવી દે મળી જાય તમને. તો જો આ મસ્ત મસ્ત લીંબુ છે અને શીકું પણ છે. તો દોસ્તો, આ રીતનું જૂના ખીસા મંદિર આવેલું છે, એકદમ ખીસાને નજીક. તો આજે રવિવાર હતો તો એમ થયું કે ચાલો આજે કાંક વિડીયો પણ બનાવીએ અને બાળકોને એન્જોય પણ કરાવીએ. તો જઈએ ક્યાંક ફરવા અને તમને પણ એન્જોય કરાવી દીધો છે સાથોસાથ, અને અમે પણ એન્જોય કરી લીધો છે દોસ્તો. તો તમને વિડીયોમાં મજા આવી છે. હવે ઓલરેડી આપણે નીકળી ગયા છીએ ઘર તરફ. તો એના એ રસ્તે પાછા આવી ગયા છીએ અને તમને પાછળ દેખાઈ રહ્યો છે ગેટ. તો એ ગેટેથી આપણે જાશું. તો અહીંયા જો આ કહેવાય જાસૂસના ફૂલ, તો એ તમને ફૂલ પણ બતાવી દો કે જો આવું સરસ વાતાવરણ છે. જો આ બધાય ફૂલ છે અને અહીંયા થોડીક ખેતી કરવા વાવવાનું બાકી છે, બાકી કેળ છે. તો ચાલો આપણે હવે વિડીયાને આપશું વિરામ, ફટાફટ વિડીયો પૂરો કરીએ અને જઈએ ઘર સાઈડ. વિડીયો પસંદ આવ્યો હોય તો દોસ્તો વિડીયોને લાઈક કરી દો અને વિડીયોને આપીએ વિરામ. હર હર મહાદેવ હર.